Mahadev guys, good morning. આજે ત્રીજો દિવસ થઈ ગયો, આપણે વળી નહીં પાછા ચોટીલા આવી ગયા છીએ મારા નાનીના ઘરે. અને તમે જો પાર્કિંગમાં કેટલી બસ પડી છે, જઈથી બતાય. તડકો બહુ જ છે અને આપણે ચાઉનમાં તો બેઠા જ છે, જ્યાં બેઠા છે ને ત્યાં તડકો છે ને એટલે બહુ નથી બતાવતું. સો હાલો હવે તમે મારું પહેલાં હાલત જોવો. અને છે ને હવે લાબરેથી આપણે આ ખોડો જે મેં ભૂતળો નાખ્યો હતો ને માથામાં, પણ એનાથી તો બહુ જ થઈ ગયો છે ખોડો, ડબલ થઈ ગયો છે. એટલા માટે હવે છે ને આપણે એલોવેરાનો ઉપયોગ કરવાનો છે. લાબરું લગાવી લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને પાછળ રહી ધર્મશાળા છે, ચોટીલાની ધર્મશાળા. નામ તો સાંભળ્યું જ હોય બધાએ ધર્મશાળાનું. આજ હમણાં હમણાં ત્યાં બીજો માળ કર્યો છે, નહીં તો એક જ હતું. સો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને બાકી તો આવું કંઈક છે મોસમ અહીંયાનું. સો ચલો ટાટા. હું બેઠી જ હતી ને તો છે ને હેતાંશ આવી ગયો છે. ચલો આપણે એની વાત કરવી. કુકુ અહીંયા આય તો, અહીંયા આય. અને મારો પાછળના કેમેરો ખરાબ થઈ ગયો ને તો મને નહીં મજા આવતી. સમજો કુકુ અહીંયા જો કે તો હાય એમ કે હાય હાય બોલ તો લવ you એમ બોલ તો. <laughs> ડબલ્યુ ડબલ્યુ નહીં, love you, love you, miss you કે તો બોલ, જોરથી બોલ. મિસુ મિસુ, અરે મિસુ. યસ એમ બોલ. યચ. चलो नीचे। हिंदी बोलनी आती है? हिंदी बोलनी आती है? हाँ नहीं, नहीं आती है, झूठ बोल रहा है तू। झूठ नहीं बोलता। <laughs> ચલો નીચે હાલ ઉતર. ચલો હવે નીચે જતા રહીએ ને લાબરું લગાવી લઈએ. ઓકે, ઉતરી જઈશ ને? હે પડીશ તો? ચલો નીચે. અને બહુ થાકી ગઈ છું કામ કરી કરી. વ્લોગ ચાલુ કરવા માટે જ ધાબા ઉપર આવ્યા હતા. ચલો જોઈ નીચે જાય છે, જો જોઈ ઉતરે. સો ચલો ટાટા ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. વાળ જો કેવા ઘેટા જેવા સુકાઈ ગયેલું ઝાડું. અને જો અમારા ઘરનું જ લાબરું છે નહીં લી, જો આટલું બધું વ્હાઈટ કમ કાઢી નાખ્યું સમજો.
હે નાનું, હું એમ કહેતી હતી કે આ લાકડું ચોપડે પછી આજના માથે ધોવું પડે.
ના, 4-5 દી ધોવાનું હોય.
કોને કીધું એવું? એવું કાંઈ ન હોય.
4-5 દી
એ ભલે એમને પણ એવું થોડું હોય. હું આમ કરું ને એટલે છે ને બધું આમ હેઠું આવે છે.
લગાવી લઈએ, ઓકે?
હા, તે ભાગ શીખવાડ.
જો, હા, મને નીંદર આવી આ.
પાછી પાડી.
એક એક પાથી પાડી પાડી નાખવાનું.
આ તમે જો.
સેડા જાનકી મૂકી.
અલી આગળ આવે છે.
હું મને નીંદર આવે આમ કરે ને ત્યાં.
શેમ્પુ નાખ્યો ને ડવ મસ્તીનું થઈ જાય. માના હમ.
પણ એમાં ફીણ વાળે કેમ નથી સમજતી?
તે ભલે ને વળે. એમાં વેટમાં પાણી ગરમ શોટ આવશે હીટરમાં. મેં દે કોની હાટું મોકલ તાર હાટું.
આ એક બડબડવાનું ચાલુ જ રાખે, એવું લોક ચાલુ કરો ને તે.
તો
હું બા હાલે.
કીરુદી એવી રીતે ન હોય.
આમ એ રીતે નાખે છે તમે જો. મોઢામાં વાળ જાય.
બસ બસ.
તાર નથી નાખવાનું, નો નખાય.
હું તો જો નખાવા આવી, બસ નાઈ લેવી.
કાલ કેટલો મેલ ઉખાડ્યો ખબર હે? એવું નતું, આપણે ઓલું ધોતા હતા ને.
એ બગડશે ને ભલે પડે.
ધૂળ વાળું ન નાખ ને, હવે ન નાખવાનું.
એ ધોળ નથી અહીંયા.
આ શું છે તો?
હેરની કેર કરે છે કિરણ, હેરની કેર કિરણ કરે છે.
અને આ તમે જો
અહીંયા આ બાજુ રાખ તો, વ્હાઈટ કો રાખ તો બતાય તો કે આવ જોવો તમે. હા,
મોઢે ચોપડી.
ચોપડવાનું જ છે. આપણે એલોવેરા લગાવી લીધું છે. અલી આન વાળ તમે જો, આન વાળ જો, એ ઘેટા હે.
ખરે
એલોવેરા આપણે લગાવી લીધું છે ને મને એવું છે કે હું છે ને જો એવું લે તો નો મજા આવે હો.
કીધું તે આપણે કરતા સારું લાગે.
લે
અસલ નાખ્યું તમતા તેલ નાખ્યું ને એવું ના.
અહીંયા બગડી ગયેલું નથી ને?
હા,
તાવ કેમ પીળું?
અહીં હારા જ છે.
પણ માથું કેટલું
પેલી તને કહું તો શું, ભૂતરો નાખ્યો ને પછી એવું થઈ ગયું.
એ જ છે. ભૂતડો નાખ્યો ને પછી વધારે થઈ ગયો ખોડો.
કોને મને કે ઓય જાય આમ બાઈકો
આ મૂક દે ને. આ માખી એટલી છે બહાર.
માનતા કરવાની કીધું કદાચ ખોડો ગયો હોય.
ક્યાંય છે ખોડા દાદા?
કોણ દાદા?
ક્યાંય હોય કીજો.
ચારસો ની એક દાળ કાપતી હતા, સોની ની નાખું પાછળ.
કોણ બોલાવી નથી આવતી એલી, કેટલી વાર કીધું? ખોટી છે હવે.
ખોટી છે હવે, ધીમું બોલું.
મારના બોલ કઈ ની હાથ કરતી તો આય પેલું આય તો નો આવી.
એને ઢોંગ જ જાજા.
નાનુ, ઊભી થા તો.
હમ.
તો ખીર કાપતી તો.
કાંઈ રહ્યું આમાં.
ઈ ભલે રહ્યું, તું કાપતી આય તો.
એમ નતો લે, મને ખબર છે તારો, તું બોલી ત્યાંથી ને તું શું કહેવા માંગે છે ને બધું સમજો. એમ કે ડાયરેક્ટ આવવું હોય ને તો એને તો આમ ઘસાય એમ.
ના, એવું નથી યાર, કીધું કે શીખી લે.
આમને હે ને મારે બે રેમી કરી. તમે જો આને કેવી રીતે હું તે આવી જ રીતે કહેતી, જો આવી રીતે નાખવાનું જો. અને અત્યારે જો હું કાપી આવી છું, સામે જઈને જો તમને બતાવ. હાલે પકડ. શું જો ઢીંગોય કુકુ, તાર ક્યાં જવાનું? હાલો. હે, મંદિરે ક્યારે જવાનું?
12 વાગે.
મંદિર કહેવાનું હોય એને, મંદિર જ કહેવાય નહીં? જો મેં લાભ, હા જો મારા મોઢે આમ જો તો કેવી બાઈસ આવે. હું તો જો ભાઈ ગઈ. અને આ જો ઘેટી હોય ને કોઈ કતરાઈ. જો તમને લાબરું બતાવું. જો એ કઈથી તોડી લીધું તું અને છે ને મેં અત્યારે અહીં તોડ્યું ને કઈથી જો હું એટલું. પેલા ભૂતળો નાખ્યો ને તો વધારે ખોડો થઈ ગયો અને હવે લાબરાનો જો. હમ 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 હમ.
જોઈ કે મને કે તેલ જેવું નાખી દીધું છે, સારું કહેવાય. આ કેટલા કાપવાના હે? આય તાર નાખવાનું હેલી. જો હું કેવી રીતે કાપી લઉં, જો જો. ચોલી ડાન્સ કરે છે. બે કાપ્યા છે, બે.
બસ નહીં, લાઈ ચાકુ.
આલા લાય પછી લાય.
પેલા કાઢ ચાકડી વ્હાઈટ કામ બધા નહીં.
તાર શું છે? તાર ક્યાં જવાનું? હે, ક્યાં જવાનું?
હાલો, 12 વાગી ગયા. જો આયો, હું જાઉં પાછી યાર મોઢે.
સો ગાઈસ, તમે જો રીલ્સ બનાવવા માટે તૈયાર થઈ છો અને ઓલી લાઇટ ચાલુ છે ને એટલે આ લાઇટ બંધ કરતો, લાલ એ ચાલુ છે ને એટલા માટે આ બધું લાલ લાલ બતાય છે. જો, એન્ડ મેં સાડી પહેરી છે, તમે જો. ઓકે, સો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. આવી તો કન્ટિન્યુ બન્યા રહેજો કે વ્લોગમાં. જો આમાં મસ્ત બતાય છે.